દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના સ્કૂલોમાં નાણાકીય સાક્ષરતા કાર્યક્રમ યોજાયો. આજે શિક્ષક દિવસ નિમિત્તે કાર્યક્રમનું આયોજન the Gujarat State Co op Bank અને the Panchmahal District Co op Bank Dhanpur શાખા દ્વારા આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ અંતર્ગત આ કાર્યક્રમ યોજાયો. હાલ ચાલી રહેલા સાયબર ફ્રોડમાં જાગૃતિ લાવવા માટે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં આદિવાસી વિનિમય ટ્રસ્ટ પાનમ સંચાલિત પ્રમુખ સ્વામી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક આશ્રમ શાળા ગુમલી તથા ડુંગરપુર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ડુંગરપુર ખાતે નાણાકીય સાક્ષરતા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓને સાયબર ક્રાઇમ અવેરનેસ અને બેન્કિંગ વિશે માહિતી આપવામાં આવી હતી. આજના ડિજિટલ યુગમાં digital arrest, online task, job fraud, banking fraud app, cyber હુમલા, વેબસાઇટ હેક આવી ગુનાહિત પ્રવૃત્તિઓથી લોકોને આર્થિક નુકસાન પહોંચે છે, જેને નિવારવા માટેની સતર્કતા દાખવવી તેમજ ત્વરિત પગલાં લેવા અને વધુ સુરક્ષિત ડિજિટલ વાતાવરણ બને એ માટે જીએસસી બેંકના અધિકારી શ્રી સંદીપકુમાર બી પટેલ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પીડીસી બેંકના અધિકારી શ્રી રવિકુમાર મુકેશભાઈ પટેલ દ્વારા યુપીઆઈ, એટીએમ તથા પીડીસી બેંકની અન્ય સુવિધા વિશે માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન સાયબર અવેરનેસ માટે સાયબર સાથી બુકનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આજે શિક્ષક દિવસ નિમિત્તે સ્કૂલમાં શિક્ષક બનેલા તમામ વિદ્યાર્થીઓને ભવિષ્યમાં આગળ વધે એવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પીડીસી બેંકના મેનેજર શ્રી જિજ્ઞેશભાઈ રાઠોડ, સ્કૂલના પ્રિન્સિપાલ સહિત સ્કૂલના સ્ટાફ ખૂબ જ સરસ સહયોગ રહ્યો હતો. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, ધાનપુર, દાહોદ.